તો Gir ના જંગલની સુંદરતા ચોમાસામાં જે સોળે કળાએ ખીલી ઉઠે છે અને અહીં પ્રવાસીઓ સિંહ દર્શનની સાથે Gir ના કુદરતી સૌંદર્ય અને શાંત વાતાવરણને ભરપૂર આનંદથી માણે છે. પ્રવાસીઓ હાલમાં Gir ના આહલાદક વાતાવરણનો આનંદ માણવા ઉમટી પડ્યા છે.
ગુજરાત રાજ્ય આજે વિશ્વભરના સહેલાણીઓ માટે સિંહોના પર્યાય બની ગયું છે. તેમાં પણ જૂનાગઢના ગીર સાસણમાં પ્રવાસીઓનો ધસારો જોવા મળી રહ્યો છે. ચોમાસામાં જંગલ લીલુંછમ બનતા વાતાવરણ વધુ મનોરમ્ય બન્યું છે. સાસણ ગીર અભયારણ્ય પંદર જૂનથી સોળ ઓગસ્ટ સુધી બંધ હોવાથી વન વિભાગ દ્વારા પ્રવાસીઓને દેવળિયા સફારી પાર્કમાં સિંહ દર્શન કરાવવામાં આવે છે.
और मैं जूनागढ़ में आई हूँ। ये जो पार्क है ये बहुत अच्छा है। यहाँ पे सब कुछ बहुत अच्छा है, एटमॉस्फेयर भी बहुत अच्छा है और यहाँ पे सब अच्छे से दिख रहा है, सारे एनिमल्स वगैरह जो भी लायन डियर सब दिख रहे हैं। ओवरऑल एक्सपीरियंस बहुत अच्छा है।
લેપર્ડ લેપર્ડમાં મેલ ફિમેલના બંને પાંદડા અલગ છે. અંદરની ગ્રીનરી સરસ છે, હરણ ને બધું સરસ છે. એટમોસ્ફિયર એટલું ટોપ છે કે દર વર્ષે અહીંયા આગળ ચોમાસામાં આવવું જોઈએ.
Gir નું જંગલ તેની આહલાદક સુંદરતા અને શાંત વાતાવરણ માટે જાણીતું છે, જે દેશ વિદેશના પ્રવાસીઓને આકર્ષે છે. સાસણ ગીર ભારતના સૌથી જૂના અભયારણ્યમાંનું એક છે અને વિશ્વમાં એકમાત્ર એવું સ્થળ છે જે એશિયાઈ સિંહો મુક્તપણે વિહરે છે. દર વર્ષે લાખો પ્રવાસીઓ સાસણની મુલાકાત લઈ સિંહ દર્શન અને કુદરતી સૌંદર્યનો લહાવો લે છે.
पूरा एक्सपीरियंस जितना भी था, हमने पूरा घूमा वगैरह, बहुत अच्छा था और सा, साथ में सारे लेपर्ड्स, लायंस, डियर सब देखे and the view was really good and अभी तो मौसम भी बहुत ज़्यादा अच्छा है, तो it's like a cherry on top, so yeah.
दूर क्यों भाग रहे हो? नजदीक लो।
Gir ના સિંહોને સાવજ કે ડાલામથા જેવા ગૌરવપૂર્ણ નામોથી ઓળખવામાં આવે છે. તે માત્ર ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર ભારતનું ગૌરવ છે. આ સિંહોના કારણે ગુજરાત રાજ્ય વિશ્વભરના સહેલાણીઓ માટે સિંહોનો પર્યાય બની ગયું છે. હિરેન ધકાણ, GSTV, Junagadh.